કપડવંજમાં છેતરપિંડી થઈ હોવાની અને ફાઇનાન્સ કંપનીમાંથી છ મહિલાઓના નામે લોન લઈ સાડા પાંચ લાખ રૂપિયા તફડાવી લીધા હોવાની ફરિયાદ પોલીસ સ્ટેશને નોંધાઈ. કપડવંજ શહેરમાં એક ઈસમે જેણે પોતાનું કામ લોન કરતા હોવાનું જણાવી તેમના જ વિસ્તારમાં અનેક લોકોને લોન અપાવી અને લોકોનો વિશ્વાસ કેળવી છ મહિલાઓના નામે પોતે અલગ અલગ ફાઇનાન્સ બેંકમાંથી લોન લઈ લોન ભરપાઈ નહીં કરતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. આ ઈસમ વિરુદ્ધ કપડવંજ ટાઉન પોલીસમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. કપડવંજ નગરના જમાલપુરના છાપરા વિસ્તારમાં રહેતા ઇરફાન ભૂરો રશીદભાઈ મંસૂરી પોતે લોનનું કામ કરતો હોય અને તેઓના ઘરે અવારનવાર મિટિંગ કરતો હતો. આ વિસ્તારમાં રહેતા કોકિલાબેન પોપટભાઈ પરમાર સહિતના અન્ય લોકોએ લોન મેળવેલ હોય, જે લોન પૂર્ણ થઈ ગઈ હતી. આમ ઇરફાને લોકોમાં વિશ પોતાનો વિશ્વાસ પ્રાપ્ત કર્યો, જેથી કોકિલાબેન અને અન્ય લોકોને ઇરફાને જણાવ્યું કે પોતાને લોન મળી શકે તેમ નથી, જેથી તમારા નામે લોન લઈને સમયસર હપ્તા ભરવાનો વિશ્વાસ ઊભો કર્યો. આમ અલગ અલગ ફાઇનાન્સ બેંકમાંથી કોકિલાબેનના નામે એક લાખ બત્રીસ હજાર, મદીનાબેન ઇકબાલભાઈ કારીગરના નામે એક લાખ તેર હજાર, હમીલાબેન રફીકભાઈ મંસૂરીના નામે એકસઠ હજાર, ગીતાબેન રમેશભાઈના નામે ત્રીસ હજાર, મુમતાજબેન ઇસ્માઇલ પઠાણના નામે રૂપિયા એકતાલીસ હજાર, નસીરમાનું આસિફસાન દિવાનના નામે એક લાખ અને સોનલબેન ભરતભાઈના નામે રૂપિયા પંચોતેર હજાર મળી કુલ પાંચ લાખ બાવન હજારની રકમની લોન મેળવી પાછળથી હપ્તા ભરવાનું બંધ કરી દીધું હતું. જેથી ઉપરોક્ત તમામ મહિલાઓએ અલગ અલગ પચાસ રૂપિયાના સ્ટેમ્પ ઉપર કપડવંજના મામલતદાર કચેરીના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સમક્ષ ચૌદ ત્રણ ત્રેવીસના રોજ સોગંદનામું આપી સદરહુ લોન અને લોનની રકમ ઇરફાને તેમના અંગત કામે સદર મહિલાઓના નામે લીધી છે અને હપ્તા પણ તેઓ ભરતા આવ્યા છે અને તમામ હપ્તા તેઓ ભરવાના માટે બંધાયેલ છે તેવું વિગતવાળું સોગંદનામું રજૂ કર્યું હતું. બાદમાં પણ ઇરફાને લોનના હપ્તા નહીં ભરતા તેમને રૂબરૂ મળવા જતાં તેઓ નહીં મળી આવતા આખરે ઇરફાન વિરુદ્ધ કપડવંજ ટાઉન પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. પૈસાના સપના બતાવી ગરીબોને વિશ્વાસમાં લઈ લોનના સપ્તાહ બના બતાવી લોનના હપ્તા નહીં ભરી અને ગરીબોના પૈસા ચાઉ કરી ગયા હોય, જેમાં ભૂરા નામના વ્યક્તિએ પૈસાની ભરમાર કરી અને સાડા પાંચ લાખ રૂપિયા તડપાવી લીધા. આમ ગરીબોને લોનના નામે પૈસાના સપના બતાવી વિશ્વાસમાં લઈ લોનના સપ્તા બનાવી અને આ સ્વપ્નોમાં રાચતા લોકોએ છેતરાયા હોવાના અહેસાસ થતાં હાલ પોલીસમાં ફરિયાદ આપવામાં આવી છે અને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આવો સાંભળીએ મહિલાઓ શું કહી રહી છે.
શું નામ તમારું?
નસરીન બાનુ આસિફ સાદિયા.
નસરીબાનું શું થયું?
નસરીન.
આ શું થયું હતું તમારે જોડે? કેવી રીતે છેતરપિંડી?
એ ઇરફાન કરીને મંસૂરી છે, એ મને છેતરપિંડી કરીને મારી ચાર લોનો લઈને જતો રહેશે.
કેટલા પૈસા છે આપ?
એક લાખ પાંત્રીસ હજાર જેવા છે.
ટોટલ કેટલી બહેનો જોડે છેતરપિંડી કરવામાં આવી?
બહેનો તો છે સાહેબ ખાસી બધી, પણ અત્યારે અમે દસ બહેનોને જ બધી આવી રીતને કરી છે પોલીસ ચોકીમાં ફરિયાદ.
શું નામ તમારું?
મારું નામ કોકિલાબેન પોપટભાઈ પરમાર.
કોકિલાબેન, તમે ટાઉન પોલીસ સ્ટેશનમાં શાની ફરિયાદ નોંધાવી?
તો આ ભૂરાભાઈ જોડે અમારો સારો સંબંધ હતો, ઘર જેવો સંબંધ હતો. અને પછી કે કોકિલાબેન કે મને લોન આલો, હું કે તમારી લોનના પૈસા ભરીશ, એમ કરીને છેતરપિંડી કરી અને મારી લોન લઈને ભાગી ગયા છે. અમે આઠ નવ બહેનો છીએ, દસથી અગિયાર લાખનો તોડ કરીને ભાગી ગયા છે.
એ ભાઈએ લોન ભરી નહીં તમારા તમારા નામથી લોન લીધી હતી?
ના, નહીં ભરી. હા, મારા નામથી મારા ડોક્યુમેન્ટ ઉપર લોન લીધી છે.
શું નામ તમારું?
હલીમાબેન રફીકભાઈ કારીગર.
હલીમાબેન, શું થયું હતું ને કઈ રીતે પૈસા લઈ ગયો પેલો?
એ છેતરપિંડી કરીને પૈસા લઈ ગયો. એમ કહેતો હતો કે મારો છોકરો બીમાર છે બેન, તમે મને લોન અપાવો. પછી એને આપણે પર વિશ્વાસ કરી, એને મામી મામી કરીને પટાઈને એને ચાલબાજી કરી, ધોકોબાજો કર્યો અને લોન લઈને એ ફરાર થઈ ગયો.
કેટલી બહેનો છે તમારા જેવી?
અમારે બહેનો છે આઠ બહેનો.
આઠે આઠ બહેનોએ ફરિયાદ કરી છે?
આઠે આઠે બહેનોએ ફરિયાદ કરી છે.
શું નામ તમારું?
મદીના ઇકબાલ.
મદીનાબેન, શું થયું હતું રે? ફરિયાદ કેમ નોંધવામાં?
એ ભૂરાભાઈ અમારા ઘરે રોજે આવતેલા, અમારા ઘર જેવું સંબંધ હતું. અમારા ઘરે મારા ઘરવાળાનું બચપનનું ભાઈબંધ હતો. તમને એવો વિશ્વાસ આવી ગયો ને તે અમારે દોઢ લાખની લોન લઈને આવી ગયો. મારા નાના નાના બાળકો છે સાહેબ, અમે કઈ જઈએ? અમે આટલી ફરિયાદી કરી, હવે અમે આટલા માલદાર તો છે ને કે કેસ મેલીએ એના ઉપર. અમે શું કરીએ સાહેબ? અમે કંટાળી ગયા છે, અમે આત્મહત્યા કરી નાખીએ. હવે અમારે જોડે કોઈ રસ્તો જ નહીં.
કેટલા પૈસા?
તમને ઇન્સાફ જોઈએ.
પૈસા કેટલા?
પૈસા મારે દોઢ લાખ જેવું મારી લોનો કરીને નાઈ ગયો છે, મારી એકલાની.
આશરે કેટલી કેટલી બહેનો હશે?
અમે દસ બહેનો છે.
ટોટલ કેટલા પૈસા?
ટોટલ હશે દસ બાર લાખ તો હશે સાહેબ. ના કરશે.